નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં પુણા વિસ્તારમાં પે એન્ડ પાર્કિંગ બાબતે નાણાંની માંગણી કરનાર આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર સામે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એસીબી દ્વારા કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાના પુણા ગામ વોર્ડના બે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સામે એસીબીમાં લિખિત ફરિયાદ કરવામાં આવી છે. આ ફરિયાદમાં જણાવાયું છે કે તેઓ દ્વારા પે એન્ડ પાર્ક કોન્ટ્રાક્ટર પાસેથી દસ લાખ રૂપિયાની લાંચ માંગવામાં આવી છે. જે આરોપસર કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એન્ટી કરપ્શનને સુપ્રત કરીને આ બંને કોર્પોરેટરો સામે કડક કાર્યવાહી કરવાનો અનુરોધ કર્યો છે. આ દરમિયાન એસીબીએ આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરી છે, જ્યારે અન્ય કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયાની શોધખોળ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.